Mogaldham Kabrau વિશ્વનું મહાન મંદિર છે અને આ બધા લોકો માટે હશે મંદિર, પણ મારા માટે તો જન્નત છે કબરાઉ ધામ. કબરાઉ મોગલધામ મંદિરની ગાદી વિશે વાત કરવાના છીએ આજે આપણે. મોગલધામના શ્રી ઋષિ બાપુ હવે ગાદી પર તમને જોવા નહીં મળે. કેમ હવે ઋષિ બાપુ ગાદી પર જોવા નહીં મળે એ આપણે વિડીયોમાં આગળ જણાવશું. વિડીયોમાં તમે છેલ્લે સુધી બન્યા રહેજો અને કોમેન્ટમાં એકવાર સાચા દિલથી જય મા મોગલ લખી દેજો. નમસ્કાર દોસ્તો, હું છું અશોક. સ્વાગત છે તમારું આપણી Am Gujrati યુટ્યુબ ચેનલમાં. મોગલધામના બાપુશ્રી થોડા દિવસો પહેલાં આ સોશિયલ મીડિયામાં અમુક લોકોએ પૈસા કમાવાની લાલચમાં અને એમનું નામ બનાવવાની લાલચમાં બાપુશ્રીને ખૂબ જ ટ્રોલ કર્યા હતા. જો કે બાપુ પર તો મા મોગલની કૃપા હતી, જો કે બાપુને આવા લોકોથી કંઈ ફરક પડતો નથી. અને આજે ફરી એકવાર મોગલધામની ગાદી વિશેની ખૂબ જ ચર્ચા ચાલી રહી છે અને અત્યારે હવે મોગલધામ મંદિરની જે ગાદી છે એ ગાદી હવે ઋષિ બાપુ નહીં સંભાળે. હવે આ ગાદી કોણ સંભાળશે એ તમને જણાવી દઉં. તો હવે આ ગાદી જે મોગલધામ કબરાઉની જે ગાદી છે, આ ગાદી બાપુશ્રીના દીકરા નાગાર્જુન આપા સંભાળશે. ગાદી 31 ડિસેમ્બરના રોજ રાજ અભિષેક કરવામાં આવ્યો હતો અને તિલક વિધિ કરવામાં આવ્યો હતો. હવે તમારા મનમાં પણ એવો વિચાર આવતો હશે કે બાપુશ્રી સ્વસ્થ હોવા છતાં પણ કેમ ગાદી છોડી રહ્યા છે? તો તમને જણાવી દઉં કે સાંજ સવારે જે આરતી થતી હોય છે એમાં બાપુના દીકરા નાગાર્જુન આપા પણ આરતીમાં હાજર હોય છે અને નાગાર્જુન આપાના વિડીયો પણ તમે સોશિયલ મીડિયામાં જોયા હશે. અને બાપુ જ્યારે હાજર ના હોય ત્યારે આરતી નાગાર્જુન આપા પણ કરતા હોય છે. એટલે હવેથી મોગલધામ કબરાઉની જે ગાદી છે એ ગાદી પર તમને ઋષિ બાપુ નહીં પણ હવે તમને જોવા મળશે નાગાર્જુન આપા. મા મોગલની કંઈક કૃપા હશે ત્યારે મા મોગલે નાગાર્જુન આપાને સ્વીકાર્યા હશે. બાકી વડવાળીની કૃપા વગર પાંદડું ફરે નહીં. એટલે મોગલ માના મંદિરની ગાદી હવે નાગાર્જુન આપા સંભાળશે. કોમેન્ટમાં એકવાર જરૂરથી જણાવજો કે તમે ક્યાંથી આ વિડીયો જોઈ રહ્યા છો અને તમે Mogaldham Kabrau કેટલી વાર માના આશીર્વાદ લેવા ગયા છો એ તમે કોમેન્ટની અંદર જરૂરથી જણાવી દેજો. જય મા મોગલ, જય વડવાળી.